હવે સમાચારમાં આગળ વાત કરવી છે જેતપુરની. Jetpur Somnath National Highway ઓથોરિટીની ગંભીર બેદરકારી સામે આવી છે. કુવા ઉપર ફોર લેન ટ્રેક બનાવવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે જે કુવા ઉપર બન્યો હતો એ નેશનલ હાઈવેના કામમાં નબળી કામગીરી છતી થઈ છે. કુવા પરનો રસ્તો બેસી જતા એક ટ્રક ફસાયો હતો અને મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ એવું કહો તો ચાલે. ટ્રક ફસાઈ ગયો હતો, આખે આખો નેશનલ હાઈવેનો વચ્ચેનો જે પોર્શન છે રસ્તાનો એ બેસી ગયો અને ટ્રક ફસાઈ ગઈ હતી. જો કે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના નથી સર્જાઈ. જો દિવસે આવી કોઈ ઘટના બની હોત તો મોટી જાનહાનિ થાય તેવી પણ સંભાવના હતી, કારણ કે રાતના સમય હતો અને ટ્રક માત્ર ફસાઈ ગઈ હતી, આજુબાજુ કોઈ ભારે વાહનો પણ ન હતા, નહીં તો કોઈ ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે. સરકારે આ કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરવી જોઈએ તેવું ખેડૂતો કહી રહ્યા છે, પરંતુ રાતોરાત માત્ર ને માત્ર આ રસ્તાનું પુરાણ કરી દેવાયું. સવાલ એ ઉઠે છે કે શું નેશનલ હાઈવેની કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર થયો છે?
અમારી જમીનની આ માલિકીમાં આ રોડ બન્યો છે. આ કૂવો અમારો જ છે, એને પૂરી ભરતી કરેલ નહીં હોય એટલે આ બેહી ગયો છે. ને રાતે આ દસ વાગે ખટારો વાળો એ તો નીકળી ગયો, નકર એ એમાં ઘરી જાત. એટલે આ એટલે આ રોડ વાળાને ધ્યાન આપવું પડે. આમાં સરકારે આના આના પગલા એને લેવા પડે ને આ સાઈડોને રોડે એને પેક કરવો પડે જારીયું મારી.
ખેડૂતનું કહેવું છે કે જમીન સંપાદન કરીને અહીંયા ફોર લેન રસ્તો તો બનાવી લીધો, પરંતુ યોગ્ય રીતે કુવાનું પુરાણ નહીં કરવામાં આવ્યું હોય એટલા જ માટે કદાચ આ રસ્તો બેસી ગયો છે અને આવી પરિસ્થિતિ સર્જાઈ છે. સરકારે આ બાબતે ધ્યાન આપવું જોઈએ, કારણ કે અધિકારીઓને માત્ર ને માત્ર આ પ્રકારે બેદરકારી અથવા તો કહો કે ભ્રષ્ટાચારમાં રસ હોય તેવું લાગે છે. જોકે આ જ બાબતે શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી જોડાઈ ગયા છે. મનોજભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
હાજી, નમસ્તે.
મનોજભાઈ, આ દ્રશ્યો સામે આવ્યા જે નેશનલ હાઈવેના દ્રશ્યો છે. આજે કોઈ ગામનો સામાન્ય રસ્તો કે શહેરના રસ્તાઓ હોય તો વસ્તુ અલગ છે, અને નેશનલ હાઈવેની આવી પરિસ્થિતિ, બેદરકારી કે પછી ભ્રષ્ટાચાર, આપ કઈ રીતે જુઓ છો?
આ સો ટકા બેન, એમાં ભ્રષ્ટાચાર દેખાઈ આવે એનું કારણ છે કે માત્ર એક વર્ષ પહેલા જ આ રોડ બન્યો છે, બાયપાસ રોડ જુનાગઢનો. અને અવારનવાર જ્યારે બાયપાસની કામગીરી શરૂ હતી ત્યારે અમારા ધારાસભ્ય ભીખાભાઈ જોશી દ્વારા પણ અવારનવાર કલેક્ટરમાં કલેક્ટર ફરિયાદ સમિતિમાં પ્રશ્ન પણ ઉઠાવેલો. નેશનલ હાઈવે ઓથોરિટી એમના એરિયા સૌરાષ્ટ્ર મેનેજર જે રાજકોટ બેસે છે એમને પણ લેખિતમાં અવારનવાર રજૂઆત કરેલી કે ભાઈ આ કામગીરી નબળી થાય છે. કારણ કે અત્યારે પ્રશ્ન એ છે કે જે પાણી નિકાલાના જે જુનાગઢથી વધાવી તરફ પાણી ક્રોસ કરે છે, એ પાણીના નિકાલના કોઈ ગટર મૂકેલી જ નથી, જેના લીધે ત્યાં પાણી ભરાય અને પાણીના નિજારને લીધે માટી બધી અત્યારે ધસી આવી છે. એટલે ટેકનિકલ ફોલ્ટ એ છે, કામગીરી નબળી સો ટકા છે. એટલે નેશનલ હાઈવેની સો ટકા બેદરકારી છે ને કોન્ટ્રાક્ટરને આમાં ક્યાંય ભ્રષ્ટાચાર થયો હોય એવું સો ટકા પ્રતીત થાય છે.
મનોજભાઈ, ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગે છે, નેશનલ હાઈવેની બેદરકારી પણ લાગે છે, તો શું તંત્રની આમાં કોઈ જવાબદારી નથી આવતી? જોવાની, ધ્યાન આપવાની એવું કઈ હોય છે કે નહીં?
સો ટકા. આજે એ આ આજે રોડ બેસી ગયો એમાં ટ્રક જાનહાની નથી થઈ, બાકી આ ચોવીસ કલાક ધમધમતો રોડ છે, તીર્થધામનો રોડ છે. આ સોમનાથ અને દીવ તરફ નું ગુજરાતના અન્ય શહેરો સાથે કનેક્ટેડ રોડ છે આ, એટલે સતત તો ટ્રાફિકેબલ રોડ છે.
હમ
એટલે ઈશ્વરનો પાર કે આમાં મોટી કોઈ જાનહાનિ ન થઈ, કારણ કે આવું એક જગ્યાએ નથી.
હમ
આ તમે ત્યાંથી વડાલ બાયપાસ શરૂ થાય ત્યાંથી લઈ અને ગલિયાવડ, ગલિયાવડથી જેતપુર સુધીનો બધે રોડ એના એના મેઇન પોર્શન છે એ અત્યારે ધરાશયી હાલતમાં છે, બેસી ગયા છે.
હમ જી મનોજભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. ચોક્કસ પ્રકારે આ નેશનલ હાઈવેના કામમાં પણ મોટા પાયે ખાયકીનો ખેલ થયો હોય તેવું લાગી રહ્યું છે, તેવી આશંકાઓ છે, તેવા આક્ષેપો પણ છે. જો કે આ બાબતે વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અતુલ વ્યાસ. અતુલ, હજુ થોડા સમય પહેલા કરોડોના ખર્ચે બનેલો આ નેશનલ હાઈવે રાતોરાત બેસી જાય છે, ટ્રક ફસાઈ જાય છે અને પછી રાતોરાત એમાં માત્ર થોડું ઘણું પુરાણ કરીને આ રસ્તો પાછો ચાલુ કરી દેવામાં આવે છે. શું ખેલ ચાલી રહ્યો છે આમાં?
જી માનસી, આપને ચોક્કસ જણાવ્યું કે જે રીતે ગઈકાલ રાત્રે જે Jetpur Somnath હાઈવે છે તેમાં મોટી દુર્ઘટના ટળી છે. ખાસ કરીને જે ખેડૂતોની જમીન સંપાદન કરી હતી હાઈવે ઓથોરિટી વાળાએ, અને ખેડૂતોના જણાવ્યા અનુસાર જે તેની જમીન હતી ત્યાં એસી ફૂટ કૂવો ઊંડો હતો અને એ કૂવાને પૂરતો રીતે બુડી દેવામાં ન આવતા આજે છે તેમાં મસમોટો ભૂવો ગઈકાલ રાત્રે પડ્યો હતો અને તેને લઈને એક ટ્રક પણ ફસાવાની ઘટના બની હતી, પણ મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે ખેડૂતોને એવો આક્ષેપ છે કે આજે હાઈવે ઓથોરિટીએ જે કામ કર્યું છે, જે જમીન સંપાદન કરી ખેડૂતને એમાં એસી ફૂટ જેટલો કૂવો ઊંડો હતો, પણ તેનું પ્રોપર છે તે કાપચી નાખી કે કઈ નાખીને ન કરવામાં આવતા હાલ જે તે ગઈ રાત્રે મોટી દુર્ઘટના થતી બચી ગઈ છે અને ગંભીરા બ્રિજ જેવી બીજી દુર્ઘટના સર્જાય. ત્યારે હાલ ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે જે હાઈવે ઓથોરિટી વાળા છે તેની બેદરકારી સામે આવી છે અને ખાસ કરીને જ્યારે આ રોડ ઉપરથી મસમોટા જે છે ટોલ બૂથ આવેલા છે, ટોલ નાકાઓ આવેલા છે, તે મસમોટો ટેક્સ ઉઘરાવે છે, ત્યારે વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડવી જોઈએ તેની જવાબદારી હોય છે. છતાં આ રીતે જે ગંભીર દુર્ઘટના બનતા અટકી છે તેને લઈ અનેક સવાલો ઉભા થયા છે. જી માનસી.
જી અતુલ, આભાર આપનો.
એટલે હજુ નવો બનેલો છે આ નેશનલ હાઈવે અને મસમોટા ટોલ જ્યારે ઉઘરાવવામાં આવે છે નેશનલ હાઈવે ઉપર, આ રોડ ઉપર આગળ પણ ટોલ પ્લાઝા આવેલો છે અને મસમોટા ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તો પછી રસ્તાની કામગીરીમાં કેમ આટલી ઢીલાશ દાખવવામાં આવે છે એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. શું નેશનલ હાઈવે તંત્રની, નેશનલ હાઈવે ઓથોરિટીની આ ગંભીર બેદરકારી કહી શકાય કે પછી અધિકારીઓ સાથે મળીને ખાયકીનો ખેલ કહી શકાય, તે સવાલ અત્યારે ઉઠાવવો મુશ્કેલ બન્યો છે.